Bhavnagar મહાનગરપાલિકા દબાણ વિભાગ ટીમ દ્વારા આજરોજ દબાણ હટાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. Bhavnagar શહેરના નવાપરા વિસ્તાર ખાતે નડતરરૂપ તમામ વાહનો દૂર કરવામાં આવ્યા હતા. મનપા દ્વારા અગાઉ પણ સૂચના આપેલ હોય તે સૂચનાનું પાલન ન કરતા આજરોજ બાર જેટલા વાહનો જપ્ત કરવામાં આવ્યા છે. જ્યારે આ બનાવને લઈને ઓટો સ્પેર પાર્ટવાળા Bhavnagar મનપા કચેરી ખાતે રજૂઆત કરવા દોડી ગયા હતા. Bhavnagar મહાનગરપાલિકા દબાણ વિભાગ ટીમ દ્વારા શહેરમાં અનેક દબાણો દૂર કરવામાં આવ્યા છે. ત્યારે આજરોજ નવાપરા ખાતે ટુ વ્હીલ ચાલકો દ્વારા નડતરૂપ બને એ રીતે વાહનો પાર્ક કર્યા હોય તે તમામ વાહનો ઉપાડી લીધા હતા. દબાણ હટાવ વિભાગ દ્વારા બાર જેટલા વાહનો જપ્ત કરવામાં આવ્યા છે. અગાઉ પણ Bhavnagar મહાનગરપાલિકા દ્વારા સૂચના આપેલ હોય તે સૂચનાનું પાલન ન કરતા આજરોજ દબાણ હટાવ કામગીરી હાથ ધરવામાં આવેલ અને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. જ્યારે બનાવને લઈ ઓટો સ્પેર પાર્ટ વાળા Bhavnagar મનપા કચેરી ખાતે રજૂઆત કરવા દોડી આવ્યા હતા. Bureau report Ashwin Gohil, Zee News, Bhavnagar.
Surendrasinh Rana, દબાણ હટાવ ઇન્સ્પેક્ટર, Bhavnagar મહાનગરપાલિકા. આજરોજ સાહેબની સૂચના અનુસાર નવાપરામાં ટ્રાફિકને અડચણરૂપ જે લોકો બાઇકને જૂના નવા લે વેચનો ધંધો કરે છે તેઓ અડચણરૂપ પાર્કિંગ કરતા હોવાથી વધારે ટ્રાફિકની સમસ્યા સર્જાતા અગાઉ સૂચના આપેલ છતાં પણ કોઈ અમલ કરેલ નહીં. તેથી આજે દબાણ હટાવની ટીમે ડ્રાઈવ કરીને અલગ અલગ જણાના બાર જેવા બાઇક જપ્ત કરેલ છે અને દબાણ દૂર કરેલ છે. એ લોકોનું કહેવું છે કે પટ્ટાની અંદર અમે મૂકીએ છીએ, પણ પટ્ટાની અંદર તો શું હોય કે જાહેર જનતાનું પાર્કિંગ ગણાય, તો એ લોકો પોતાની બાઇકો પંદરથી વીસ જેવી રાખે તો બીજા લોકો પાર્કિંગ રોડ ઉપર કરતા હોય છે, તો એમની પા એમને નડતરરૂપ હોય, એટલા માટે એ પોતાની દુકાનની અંદર ગમે એટલી શો કરે પણ વેચાણની ગાડીઓ ધંધો રસ્તા ઉપર ન કરી શકે, એટલા માટે ડ્રાઈવ કરવી.